માંડવી સંકલિત બાળ વિકાસ અધિકારીની કચેરી દ્વારા ભારાપર ખાતે સેજા કક્ષાનો પોષણ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. દીપ પ્રાગટ્ય બાદ મંચસ્થ મહાનુભાવોનો સન્માન કરાયું હતું. વાનગી હરીફાઈ માંગ વિજેતા બહેનોને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. આઈસીડીએસના શીતલબેન સંગાર, લક્ષ્મીબેન મહેશ્વરી, સરપંચ વનિતાબેન પિંડોરિયા, તલાટી શીતલબેન સોઢા, ભાણજીભાઈ મહેશ્વરી, અજીજભાઈ ઇસ્માઇલ, કાસમભાઈ કુંભાર, જૈમિનીબેન, કાજલબેન, હંસાબેન બારોટ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન હિરલબેન ગઢવી અને આભાર વિધિ લક્ષ્મીબેન મહેશ્વરીએ કરી હતી.
અ, આજરોજ અ, પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત સેજા કક્ષાનો કાર્યક્રમ ભારાપર મહેશ્વરી સમાજવાડી ખાતે ગોધરા સેજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અ, આ કાર્યક્રમમાં અ, ગામના સરપંચશ્રી, તલાટીશ્રી, અ, મેડિકલ ઓફિસર તથા કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને ગ્રામ્ય અ, કક્ષાના બધા જ લાભાર્થીઓ હાજર રહ્યા હતા. અ, કાર્યક્રમમાં આપણે મિલેટ્સ અને ટીએચઆર તથા સરગવામાંથી બનતી વાનગીઓનું વાનગી નિદર્શન કરેલું છે અને વાનગી નિદર્શનમાં જે પણ અ, લાભાર્થી છે એમને અ, પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપીને પ્રોત્સાહિત કર્યું છે તથા અ, આપણી જે પણ અ, સરકારની અ, યોજના છે ટીએચઆરની, મિલેટ્સ વર્ષ બે હજાર ત્રેવીસ અને અ, આ સરકારશ્રીની મહિલા અને બાળ વિકાસ અ, વિભાગ દ્વારા જે ત્રિશક્તિ ટીએચઆર આપણે જે લાભાર્થીઓને આંગણવાડી કા- કેન્દ્ર ખાતે ઉપલબ્ધ કરવામાં આવે છે, એનો બહોળો ઉપયોગ થાય અને અ, પ્રજામાં તેમનો અ, ખૂબ સારી રીતે ઉપયોગ થાય અને આ યોજનાનો અ, ખૂબ પ્રચાર પ્રસાર થાય એ આ ઉમ, ઉદ્દેશ્યને અ, ધ્યાનમાં રાખીને આપણે આ કાર્યક્રમનું ઉજવણી કરી છે. જે કાર્યક્રમમાં આપણા ગ્રામજનોનો અને સ્થાનિકે અ, પંચાયત તથા અન્ય તમામ સ્ટાફનો આપણને ખૂબ જ અ, સહકાર મળી રહ્યો છે.
આજ રોજ ગોધરા સેજાના ભારાપર ગામે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત અ, કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અ, અમારા સેજાના કાર્યકર બહેનો, હેલ્પર બહેનો તેમજ બહોળી સંખ્યામાં અ, સમસ્ત ગા સેજાના સમસ્ત ગામમાંથી પધારેલ લાભાર્થીઓએ લાભ લીધો, જેમાંથી મિલેટ્સ ની વાનગીઓ અને ટીએચઆર એટલે કે અમારી આંગણવાડી કક્ષાએ મળતા માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણશક્તિમાંથી બનતી તેમજ સરગવાનો ઉપયોગ કરીને વિવિધ બના વાનગીઓ, વિવિધ અ, સરગવાનો ઉપયોગ કરીને તેમાંથી વિવિધ વાનગીઓ બની શકે છે, તેના વિશે તમામ લાભાર્થીઓ તેમજ બહેનોએ વિવિધ વાનગીઓ બનાવી અને લોકોને એ સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે કે આપણો જે અ, શ્રી અન્ન એટલે કે મિલેટ્સ જે આપણે હવે ભૂલતા જ ભૂલી જતા હોઈએ છીએ, એ અન્નનો ફરીથી કઈ રીતે ઉપયોગ કરવો અને આંગણવાડી કક્ષાએથી મળતું મિલે આપણું પૂર્ણશક્તિ, માતૃશક્તિ અને અ, બાલશક્તિ જે ટીએચઆર, એનો ઉપયોગ પણ લાભાર્થીઓ વધુ અને વધુ કઈ રીતે કરે, અ, તો આ કાર્યક્રમ દ્વારા અમે એનો સંદેશો પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે.